તો જૂનાગઢમાં ગાદી વિવાદમાં હવે અખિલ ભારતીય અખાડા પરિષદ મેદાને આવી છે. ત્યારે અખિલ ભારતીય અખાડા પરિષદનો પત્ર વાયરલ થયો છે. ત્યારે મહંત મહેશગીરી સામે તેમણે રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે પત્રમાં મહેશગીરી બાપુનો કથિત સાધુ તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે મહેશગીરી બાપુ ધાર્મિક વૈમનસ્ય ફેલાવતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે મહેશગીરી બાપુના જૂનાગઢમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવાની પત્રમાં માંગ કરાઈ છે. ત્યારે કલેક્ટર અને એસપી ઉપરાંત મુખ્યમંત્રીને મોકલવામાં આવ્યો છે આ પત્ર, જે ખૂબ જ વાયરલ થયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય જૂનાગઢથી. ત્યારે જૂનાગઢમાં વાદીનો વિવાદ હવે ખૂબ જ વકર્યો હોય તેવું લાગ્યું છે. ત્યારે અખિલ ભારતીય અખાડા પરિષદ પણ હવે મેદાને આવી ગઈ છે. ત્યારે અખિલ ભારતીય અખાડા પરિષદનો આ પત્ર વાયરલ થયો, જેમાં મહંત મહેશગીરી સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે પત્રમાં મહેશગીરી બાપુનો કથિત સાધુ તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં મહેશગીરી બાપુ ધાર્મિક વૈમનસ્ય ફેલાવતા હોવાનો આક્ષેપ કરાયો છે. ત્યારે મહેશગીરી બાપુના જૂનાગઢમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવાની પત્રમાં કરાઈ છે માંગ. ત્યારે કલેક્ટર, એસપી અને મુખ્યમંત્રીને પણ આ પત્ર મોકલવામાં આવ્યો છે.